જીવન સાધના સ્કૂલના વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થીઓના વાલીઓએ હુમલો કર્યો હતો. વિદ્યાર્થીઓ પર હુમલો કરનાર ટોળાને પગલે હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓ દોડી ગયા હતા. ધોરણ ચારમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી તકરારમાં વાલીઓએ આવી ત્રણ વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો. ચાલુ શાળામાં વાલીઓએ આવી ત્રણ વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર કાઢી અને માર્યા હતા. બે દિવસ પહેલા બનેલી ઘટના અંગે વાલીઓને જાણ થતાં વાલીઓએ શાળામાં આવી હોબાળો મચાવ્યો હતો. શાળા દ્વારા મામલાને દબાઈ દેવાનો પ્રયત્ન કરાયો હતો. જોકે વાલીઓમાં બાળકને લઈને અસલામતીનો ભય પણ વ્યાપ્યો છે. હુમલાખોરો સામે પોલીસ ફરિયાદ કરવા વાલીઓની માંગ ઉઠી હતી. વાલીઓ દ્વારા રજૂઆત કરવા છતાં આચાર્ય બહાર નહીં આવતા વાલીઓના ટોળા સ્કૂલમાં પ્રવેશી ગયા હતા. શાળાના ટ્રસ્ટીનો ઘેરાવ કરી ઉગ્ર રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓ પર હુમલો કરનાર ટોળાને લઈને હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ દોડી ગયા હતા.
સંચામાંથી કાઢીને બ્લેડ છે ને, સંચાની બ્લેડ એ છે ને આને મારી હતી. અને અમે ત્રણેય છે ને, અમે ત્રણેય મેડમને કીધું, મેડમ આ પેલા જુબેર ખાને છે ને, જુબેર ખાને એ આને બ્લેડ મારી. અને અમે ત્રણે પછી મેડમે છે ને પેરેન્ટ્સને ફોન કર્યા અને પેલા લોકો આવીને મારું ગળું દબાવ્યું અને આને નીચે દાદરામાંથી હાથ ઘસાડી લઈ આવ્યા અને પેલા પેલાને છે ને લાફા માર્યા બે.
પછી મેડમે શું કીધું તમને?
પછી અમે તો સ્ટાફ રૂમમાં જતા રહેલા. પછી મેડમ અમે મેડમને કીધું કે જુમેર ખાને છે ને આને બ્લેડ મારી હતી. પછી મેડમે કીધું ચલો બહાર.
કોઈને કહેવાનું નહીં કર્યું?
પછી બે મેડમે એવું કીધું તું કે મેડમને કહેવાનું નહીં, મેડમ પેરેન્ટ્સને કહેવાનું નહીં.
ઘટના એવી છે કે એક છોકરાને બ્લેડ મારવામાં આવે છે.
પ્રિન્સિપાલને કહેવા ગયા હતા ત્રણ જણા, મારા બાબા, બીજા બે બાબા, એટલે કે આ છોકરાને બ્લેડ મારે છે.
એની પ્રિન્સિપલને કમ્પ્લેન કરવા અમારા ત્રણ બાળકો જાય છે.
પ્રિન્સિપાલે એના એને પેરેન્ટ્સને ફોન કર્યો, ડાયરેક્ટ ફોન કર્યો કે આ એ લોકો છે ને ડાયરેક્ટ ક્લાસરૂમમાં ઘૂસીને આ છોકરાને મારે છે અંદર.
બાળકો જાય છે કમ્પ્લેન કરવા માટે. એક અ, જુબેર ખાન નામનો છોકરો જે છે એને લાવવામાં આવે છે નીચે, પણ પ્લસ એના પેરેન્ટ્સને બોલાવવામાં આવે છે. એના પેરેન્ટ્સે પ્રિન્સિપલને મળવા માટે બોલાવવામાં આવ્યા છે કે તમારા છોકરાએ આવું કર્યું છે.
શિક્ષકને કે લોકોના વોચમેનને. હમણાં મેં મારા છોકરાને જસ્ટ લેવા જતો તો ના પાડતા હતા, અંદર નહીં જવાનું તમારે.
તો પેરેન્ટ્સ આવીને ડાયરેક્ટ જાય છે.
ને એ લોકોને જવા કેવી રીતે દીધા અંદર?
ક્યાં જાય છે? ક્લાસરૂમમાં જાય છે.
હા ભાઈ, પલક કાયદેસર ચાલે.
ક્લાસરૂમમાં જઈને જુબેર ખાનને પૂછે છે કે શું થયું તારી જોડે? તો કે કે મા- મારી કમ્પ્લેન કરવા આ ત્રણ છોકરા ગયેલા. તો એ જે ત્રણ છોકરા ગયા છે એમાંથી એક છોકરાનું ક્લાસ, જે ક્લાસમાં ભણાઈ રહેલા ટીચર, એ ટીચરની સામે ગળું દબાઈ દીધું છે. એક છોકરાને બે લાફા માર્યા છે, પ્લસ મારો ત્રીજો છોકરો હતો એને અ, દાદર પરથી ઘસડીને લાયા છે. તો અમે સીસીટીવી ફૂટેજની શનિવારે માંગણી કરેલી, તો અમને દેખાડવામાં આવ્યા નથી. અમે કીધું કે સ્કૂલની મેટર સ્કૂલમાં સોલ્વ થાય, તો એવું નથી કરવામાં આવ્યું. એટલે આજે મીડિયાને બોલાવવામાં આવ્યા છે. અમે એફઆઈઆર બી ફડાઈશું, મીડિયાને બી જાણ કરી છે.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.